જીકે ચેનલમાં તમારું સ્વાગત છે. આ વિડીયોમાં તમને ખૂબ જ મહત્વપૂર્ણ સવાલ અને જવાબ જોવા મળશે, તો મિત્રો, વિડીયો તમને પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. પ્રશ્ન નંબર 1. સૌરમંડળના પિતા કોને કહેવાય છે? એ સૂર્ય, બી મંગળ, સી બુધ, ડી ચંદ્ર. તમારો જવાબ છે એ સૂર્ય. પ્રશ્ન નંબર 2. લીલું ગુલાબ ક્યાં જોવા મળે છે? એ ચીન, બી જાપાન, સી ભારત, ડી અમેરિકા. તમારો જવાબ છે એ ચીન. પ્રશ્ન નંબર 3. ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ શું હતું? એ રામ, બી સિદ્ધાર્થ, સી કેસરી, ડી હરિઓમ. તમારો જવાબ છે બી સિદ્ધાર્થ. પ્રશ્ન નંબર 4. કયા ફળમાં સૌથી વધુ પાણી હોય છે? એ બનાના, બી દાડમ, સી તરબૂચ, ડી સફરજન. આ જવાબ દોસ્તો, તમારે કમેન્ટમાં આપવાનો છે. પ્રશ્ન નંબર 5. કયું રાજ્ય કાજુનું સૌથી વધુ ઉત્પાદન કરે છે? એ તમિલનાડુ, બી દિલ્હી, સી કેરળ, ડી મહારાષ્ટ્ર. તમારો જવાબ છે સી કેરળ. પ્રશ્ન નંબર 6. દવા કયા પ્રાણીના દૂધમાંથી બનાવવામાં આવે છે? એ ગાય, બી સિંહ, સી ઊંટ, ડી બકરી. તમારો જવાબ છે સી ઊંટ. પ્રશ્ન નંબર 7. ભારતના કયા રાજ્યમાં સૌથી વધુ મગફળીની ખેતી થાય છે? એ ગુજરાત, બી મધ્યપ્રદેશ, સી ઉત્તર પ્રદેશ, ડી રાજસ્થાન. તમારો જવાબ છે એ ગુજરાત. પ્રશ્ન નંબર 8. માનવ શરીરનું સૌથી ભારે અંગ કયું છે? એ મગજ, બી કિડની, સી લીવર, ડી હૃદય. તમારો જવાબ છે સી લીવર. પ્રશ્ન નંબર 9. તિરંગા પર અશોક ચક્ર કોણે મૂક્યું? એ મહાત્મા ગાંધી, બી ચંદ્રશેખર આઝાદ, સી ભગતસિંહ, ડી ભીમરાવ.
તમારો જવાબ છે ડી ભીમરાવ. પ્રશ્ન નંબર 10. ભારતના કયા રાજ્યમાં કૂતરાનું મંદિર આવેલું છે? A Gujarat, B Uttar Pradesh, C Madhya Pradesh, D Chhattisgarh. તમારો જવાબ છે ડી છત્તીસગઢ. પ્રશ્ન નંબર 11. ભારતના કયા રાજ્યમાં હાથી ઉત્સવ ઉજવવામાં આવે છે? A Udaipur, B Jaipur, C Gujarat, D Karnataka. તમારો જવાબ છે બી જયપુર. પ્રશ્ન નંબર 12. પ્રથમ વખત અણુબોમ્બ કયા દેશ પર ફેંકવામાં આવ્યો હતો? A Bharat, B Bhutan, C America, D Japan. તમારો જવાબ છે ડી જાપાન. પ્રશ્ન નંબર 13. ચંદ્ર પર જનાર પ્રથમ પ્રાણી કયું છે? એ સસલું, બી કૂતરો, સી હરણ, ડી સિંહ. તમારો જવાબ છે બી કૂતરો. પ્રશ્ન નંબર 14. ભારતમાં સૌપ્રથમ કોમ્પ્યુટર કયા રાજ્યમાં બનાવવામાં આવ્યું હતું? A Kanpur, B Lucknow, C Bengaluru, D Hyderabad. તમારો જવાબ છે સી બેંગલુરુ. પ્રશ્ન નંબર 15. કયું શાક મહિનાઓ સુધી બગડતું નથી? એ મરચું, બી ટામેટા, સી કોળું, ડી કારેલા. તમારો જવાબ છે સી કોળું.